ફેમિલી કેમ છો બધા મજામાં ફેમિલી? તો વિડીયોની શરૂઆત આપણે કરી દીધી છે. તો ખેતરમાં અમે આવી જશી. સૂરજદાજી નીકળે છે. બેસતું વર્ષ ને બધાને happy new year. બેને ઘરે રંગોળી બનાવી છે તો રંગોળી તમને બતાવો. આવી જશી ઘરે ને હવે તમને રંગોળી બતાવો. હર્ષિતા બેને રંગોળી બનાવી નાખી છે.
સતીનને ફૂટશે.
નહીં નહીં, કેમ કેમ કઈ નહીં ભાઈ, આની લિમિટ હોય.
દાદાને પગે લાગ ગઢામાં ને. હા, રેડી. તો લેટુ ફેમિલી, જો આપણે બ્લોગની શરૂઆત તો નીરજભાઈ કરી દીધી. આજ છે નવ વર્ષ, તો બધાને happy new year ને બધાને સીતારામ. તો જો અત્યારે બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. અત્યારમાં છે ને બધે મળવા જવાનું છે. અત્યારમાં રંગોળી બંગોળી તમને બધું અનિરુદ્ધભાઈ બતાડી દીધું છે. હવે આપણે બધા છે ને જો તૈયાર થાય છે, નીકળે તેવા થાય ને. ચાલો, હવે અમારે હર્ષિતાબેન અત્યારમાં જો આમ રંગોળી બનાવે છે, મમ્મીને જો તૈયાર થઈ ગયા.
જય માતાજી બધાયને. આપણા તૈયાર થઈ જશે બેસતા વર્ષના બધાયને જય માતાજી.
જો અમારે હર્ષિતાબેન તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય મા મોગલ. તાર તૈયાર થઈ ગયા.
હમ અત્યારમાં જવાનું છે ને, હાલો ભાઈ વાડી માટો મારવા કા. અત્યારમાં છે ને વાડીઓમાં થોડાક અમારે છે આઠ આઠ ઘર જ છે. અમારે એટલું બધું બે વાતાવરણ હોય નહીં, પણ છે ને અત્યારે સાત આઠ ઘર છે. તો હાલો મળતા આવી બધે ને જઈએ કા.
હા હાલો,
આપણી વાડીઓમાં શું કે દાદા બધા ઘર નહીં કાંઈ.
આપણે જવું તો પડે જ ને બધા આવે.
જો અત્યારે થોડા ઘણા ઘર છે, ચાલો બધાને મળતા આવી ફટોફટ ને છે ને મંદિરે દર્શન કરતા આવી. હમ
હા હો, મળવું તો કા
કા હર્ષિતા તાત્કાલિક
પગમાં પડો, સો રૂપિયા આપો. હાલો, સો રૂપિયા આપો. આ તમારે આને દાડી પાડવી? આને દાડી પાડું તો અહીંયા દાડી પાડવા આવે. વાકે હાલો
હાલો પગમાં પડો, સો રૂપિયા જેવો પડશે.
પેલા હોળી નોટ નકર માં કેડ દુખે આમ નો બાકી નહીં, આમ નમ કેડ દુખે હું વાકે વળું, પણ પેલા સો રૂપિયા આપો તો હરેશભાઈ. હાચી વાત નહીં?
એ ભાઈ તમે જ્યાં કરવું એમ અમારે તો કઈ કહેવાય નહીં.
હાલો, હો હો બસો અહીંયા તો બસો બસો બસો.
હા એ તો લાજ કાઢીને દે તો એ તો હોનામાં પાસે જાય.
અરે
હા હરકી મળો તો
એ ભાઈ મળવું નહીં, મળવું તો છે જ. હું મળી જ નહીં. ના ના, પણ
પગે લાગ, પગે લાગ, પગે લાગ, દમવાને પગે લાગવું જોઈએ. હા, આને લાગ, બે ને લાગ, દમવાને પગે લાગવું જોઈએ. બેને દાડીએ દઈને કીધું ને પગ દુખતા છે એને.
માંડવી લીલી દુખતા હશે પગ.
માંડવી બહુ લીધી એને.
બહુ લીધી માંડવી.
કા ટકુ કા
ટાટા કીજો, ટાટા કીધી.
આમ કીજો આવડે ના આવડતું હરકે બરો.
તમે બે જો મેં આગળ આવી. એવું તો દુખડા લીલો.
કેમ પણ બધા મોકા ભેગા થઈ ગયા કેળામાં.
હીરા આ તો જો હાડીઓમાં થપ્પા થપ્પા લાવ્યા કરે ને પૂરિયા કરે
પગ કસર પગ કસર.
છપ્પન છપ્પન રૂપિયા બનાવ.
એમ.
છપ્પન છપ્પન રૂપિયા બનાવ.
બધા જો મિત્રો ખેતરમાં નીકળી ગયા છે. મેલડીમાં દર્શન કરવા ગયા મંદિર ખેતરમાં છે અહીંયા. ત્યાંથી દર્શન કરીને ઘર છે ને આ અમારો મઢ બનાવેલો છે. હું નરસિંહતાન બાપ દીકરી જાય છે કા. હાલો તો જઈને તો હવે તો વાડી બધે આટો મારી વી વસી અને હવે આવી ગયા છે મહેમાન. તો અમારા પટેલ ને આવ્યા છે ને અમારા ભૂરી બેન તો કે શું કે હા તો બે happy new year કરે છે બધાને.
Happy new year.
તો શું લીધો મહેમાન આપણી ઘરે આવી ગયા છે તો ચા પાણી પી લે મહેમાન, પછી આપણે જવાનું છે. તો મિત્રો તો મહેમાન આવી ગયા છે. મહેમાન આવી ગયા ને ઘરે બેઠા ને અમે ભેગા છે અને બાપાને ઘરે હર્ષિતા કે મામાને ઘેર જવું કા એમ.
જવું પડે ને.
હા હા તો એને મામાને ઘેર જવું છે, જાય છે બધા એને મામાને ઘેરે, કારણ કે અગિયાર વાગી ગયા. હવે એને મામાની તો બધા લગભગ વાડી વી જાય છે. કોક હશે ઘેરે તો આટો મારતા આવી ને જો રસ્તે જાય છે અત્યારે. અત્યારે તો વર્ષ અમારે તો ત્યાં જવાનું નથી, ઘેરે ઘેરે રહેવાનું છે, ખેતરનું કામ કરવાનું. હા હા ત્યાં હાલો જાય એને મામાને ઘેર. તો તો ફેમિલી હારા ઓલે વીએ છે ને ખાઈ પી લીધું, કમ્પ્લીટ થઈ ગયા ને હવે આવડા લોકોને ક્યાં જવાનું છે?
Bagdana.
હે Bagdana જવું?
Bagdana.
તો આવડા લોકોને જવું છે બગદાણા દર્શન કરવા. તાલા જઈ આવીએ ને પછી પાછું કામ છે એટલે આજના જઈ આવીએ. તારે આવવાનું છે કે?
હા, મારે આવવાનું છે બગદાણા.
હા એક બગદાણા આવે છે હર્ષિતાબેન, ઓલો ભાઈ. ઓય બગદાણા આવવાનું છે?
હા,
તો હાલો શું કરાવે?
માથું ને વળાયું.
હે
માથું તો વળે
ક્યાં વળે એવું? હા હા ઓલા ભાઈ કાલ ફટાફટ આવું તો.
ભૂલી ગયો.
તો શું લીધે બગદાણા જવા નીકળી જાય ને અડધે પોગી જાય ને આવડા બધા જો ત્રે લાગી ગઈ.
તાકી પાણી પી લઈ, પોરો ખાઈ લઈ.
હે
પાણી પી લઈ, પોરો ખાઈ લઈ.
તો આમ રોડમાં અડધે ઊભા છે. હા થોડુંક છે ને અહીંથી થોડુંક બગદાણા આ ગુરુ. તો હાલો ફટફટ જાય દર્શન કરી, કારણ કે ગરદી છે બહુ આજ, કારણ કે આજે છે વાહનો એટલે હમણાં મળે કા ગરદી નહીં હોય બહુ.
હા, બહુ બહુ. એટલે
કઈ ન રૂસું.
હે
હવે ગરદી નહીં હોય, હાન પડી ગઈ ને.
ઠીક તો હાલો જાય સીધા સીધા બગદાણા ભાઈ. તો ફાઇનલી મિત્રો તો આપણે બગદાણા પોગી જાય છે. ગાડી મૂકી દીધી છે કા ને ગરદી છે ને બહુ.
હા
હર્ષિતા ગાડી મૂકી દઈએ ને આપણે અહીંયા. અહીંયા ગાડી મૂકી દીધી, અહીંથી હાલીને જવાનું છે મંદિર જો અહીંયા. ચાલો ફટોફટ દર્શન કરાવી નાખું તમને બધાને બતાવું, દર્શન કરી લેજો. ચાલો ફટોફટ જાય દર્શન કરવા અને પછી છે ને ઘડીક મેળો કરીને પછી પાછું તરત ભાગવાનું છે કા.
હા.
હાલો તો ફટોફટ ભાગીએ.
તો ફેમિલી તો દર્શન કરીને એવા છીએ, પણ આમ જો ગળદી કેટલી છે, ગળદીમાં કોઈ જાતનો અવાજ આવતો નથી, એટલે આપણે વિડીયો ઉતારતા ઓછા ઉતારી. બુટિયાને એવું લે છે, આમ ગળદી છે બહુ, જો કેટલી ગળદી છે. તો તો ફાઇનલી મિત્રો ક્યારના આટા મારતા હતા, હવે થાકી ગયા છીએ. અને એની મમ્મી ને હર્ષિતાબેન ત્રણે પ્યાલી ખાવા મળ્યા. ઓય એંકા તો જો કેટલા વાગી ગયા?
પાંચ.
પાંચ વાગી ગયા ને? હાલો તો ભાગવું ને હવે, ભાગવું કે ખાવાનું હે?
બાબુ
હે
બાબુ હે.
ભાગવું હે? હાલો ને કે અંધારું થઈ જાય. ખાલી મિત્રો તો બગદાણાથી નીકળી ગયા છે, અંધારું થઈ જવાનું હતું ને ગયા ઘા નીકળી ગયા. વિડીયો વિડીયો કઈ ઉતાર્યો નહીં કા, હવે ફટાફટ નીકળી ગયા ને. આમ જો રોહિત સર પોગવા આવ્યા. હા જો હાઈવે માથે છે ના પોગવા. આમ જો અહીં મસ્ત કેવું છે ઓલું, અને શું કહેવાય કોમેન્ટ કરી નાખજો, શું કહેવાય. ચાલો ભાઈજી ફટોફટ ઘરે ને અંધારું થઈ ગયું છે. સુરત હાવ આથમી જાય, જો સુરત આથમી જાય. ચાલો ફટોફટ ભાઈજી ઘરે. તો ફેમિલી જો આપણે બગદાણાથી વીએવાસી ને જો વાગી ગયા છે નવ ને વાળું પાણી કરી લીધું છે કમ્પ્લેટ ને. તો હવે છે ને આ વિડીયો આપણે અહીંયા લગીને તે અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો આજનો વિડીયો આપણે પૂરો કરી દઈએ. આશા છે કે અમારો વિડીયો તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, જય દ્વારકાધીશ.